દિવસે ને દિવસે સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર પોલીસને નવી ટેકનોલોજી સાથે અપડેટ કરી રહ્યું છે, ત્યારે હવે સાયબર ફ્રોડની ઘટનાઓમાં જેટલી રકમનું સાયબર ફ્રોડ થયું હશે તેટલી જ રકમનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે. એના સિવાય બેંક એકાઉન્ટ રાબેતા મુજબ ચાલુ રહેશે, જેને લઈને આજે જનજાગૃતિ માટે પોલીસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ.
અત્યારના આધુનિક અને ટેકનોલોજીના યુગમાં સાયબર ફ્રોડના બનાવો ખૂબ જ મોટા પ્રમાણમાં વધ્યા છે. લોકોને તેમના મોબાઈલ, લેપટોપ કે કમ્પ્યુટર પર ફ્રોડ મેસેજ કે મેસેજિંગ થકી લોભામણી લાલચો આપી તેઓના ઓટીપી મેળવી તેમના બેંક ખાતામાંથી નાણાકીય ઉચાપત કે ફ્રોડ કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આવા સાયબર ફ્રોડ ઓનલાઈન ગુનાઓને રોકવા સાયબર ક્રાઇમ વિભાગની રચના કરી સાયબર ક્રાઇમ પોલીસને વધુ હાઈટેક બનાવી છે. સાથે જ સાયબર ફ્રોડ અંગે કાયદાકીય જોગવાઈ કરી છે, જેના કારણે સરકારે સાયબર ફ્રોડ થકી ભોગ બનેલા લોકોને વર્ષ બે હજાર ત્રેવીસમાં અંદાજે રૂપિયા વીસ કરોડ રિફંડ પેટે પરત અપાવ્યા હતા અને વર્ષ બે હજાર ચોવીસમાં રૂપિયા ચોપન કરોડથી પંચાવન કરોડ જેટલી રકમનું રિફંડ કરાવ્યું છે.
જે અગાઉ ગુના બનતા હતા, બોડી ઓફેન્સ બનતા હતા, લૂંટ, ચોરી સીધી પ્રત્યક્ષ રીતે કરી લેતા. આજની તારીખમાં લોકો ઓનલાઈન ફ્રોડ થાય છે, ઓનલાઈન ચોરી થાય છે. એટલે એ ચોરી અટકાવવા માટે આપણે સરકાર તેમજ પોલીસ કટિબદ્ધ છે અને એના હિસાબે કેટલી યોજનાઓ કે કેટલા પ્લાન કર્યા સરકારશ્રીએ. તમામ જિલ્લામાં સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનો ખોલી લીધા છે. તેમજ તાજેતરમાં એ બધાને જાહેરાત કરી છે, જો કોઈ આવો ફ્રોડના ભોગ બને તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ જે સરકારનો હેલ્પલાઇન નંબર છે એના ઉપર જાણ કરે, જેથી કરીને એકાઉન્ટ બ્લોક થઈ શકે, એના પૈસા ત્યાં આગળ બ્લોક થાય અને રિફંડ મળી શકે. એ આધારે આપણા આંકડા જોઈએ તો બે હજાર ત્રીસમાં સરકારશ્રીએ આવા ઓછામાં ઓછા વીસેક કરોડ રૂપિયા રિફંડ અપાયેલા છે પબ્લિકને. તેમજ એ સંખ્યા બે હજાર ચોવીસમાં જોઈએ તો અંદાજે ચોપનથી પંચાવન કરોડની. તો સરકારશ્રી એ પગલાંમાં ખૂબ રસ લઈ આગળ વધવા માગે છે અને એ પ્રક્રિયામાં હાલમાં એવું જોવામાં આવ્યું છે, ઘણા લોકોની એવી ફરિયાદ હતી કે ભાઈ ફ્રીઝ થઈ જાય છે એકાઉન્ટ તો એકાઉન્ટ હોલ્ડર હોય છે એને ઘણી તકલીફ પડે છે. એ ધ્યાન પણ સરકારશ્રીના એ વાત એ ધ્યાને એ વાત આવી છે કે વાત સાચી છે કે કોઈ ફ્રોડ કરી લે છે ને એ રકમમાંથી બીજા એકાઉન્ટમાંથી કોઈ ખરીદી કરી લે તો પેલાનું એકાઉન્ટ બંધ થઈ જાય છે, જેથી કરીને ત્રાહિત વ્યક્તિ જે છે કે એને ખબર જ નથી આવું ફ્રોડ થયું, એનો કોઈ રોલ નથી, એનું એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. તો એ અટકાવવા માટે થઈને સરકારશ્રીએ આપણે સૂચનાઓ આપી છે અને એ આધારે આપણે નક્કી કરેલું છે કે જે કોઈનું એકાઉન્ટ આ રીતે ફ્રીઝ થયું હશે તો એના ખાતામાં જેટલી ફ્રોડની એમાઉન્ટ આવી હશે એટલી જ ફ્રીઝ થશે, આખું એકાઉન્ટ ફ્રીઝ થવાનું નથી. જેથી કરીને એની એકાઉન્ટ જેટલી ગઈ હશે એના ભાગમાં એટલું જ ફ્રીઝ થશે, બાકીનું એકાઉન્ટ ફ્રી કરી દેવામાં આવે છે.
તેમજ આ બાબતે જાગૃતિના ઘણા બધા કાર્યક્રમો પણ યોજવામાં આવે છે અને તમામને જાણ કરવામાં આવે છે, જ્યારે પણ ભાઈ કોઈ એના આવો ફ્રોડ થાય તો તાત્કાલિક સરકારશ્રીના હેલ્પલાઇન નંબર જે ઓગણીસ ત્રીસ છે એના ઉપર આપણને જાણ કરે, જેથી કરીને આપણે તાત્કાલિક બ્લોક કરી શકીએ. હવે જે લોકોના બ્લોક થયા છે અને એમને લાગતું હોય કે ભાઈ અમારો કોઈ રોલ નથી અને બ્લોક થઈ ગયા છે, તો એ લોકો તાત્કાલિક એમના જે જરૂરી પુરાવા હોય એની સાથે પોલીસનો સંપર્ક કરી શકે, જેથી એની તપાસ કરીને એમના એકાઉન્ટ અનબ્લોક કરવામાં આવે અને એમને રેગ્યુલર એકાઉન્ટ ચાલુ રાખવામાં આવે. તો આ બાબતની જાગૃતિ માટે એક આ આયોજન કરવામાં આવ્યું હતું. અને આપ સૌના માધ્યમથી તમામને મારી અપીલ પણ એવી છે કે આજના જમાનામાં જે ઓનલાઈન ઉપયોગ થઈ રહ્યો છે તો ખૂબ સાવચેતી કરવાની જરૂર છે કે લોકો લાલચમાં આવીને કોઈ પણ ઓટીપી આપી દે છે અથવા કોઈ લિંક ઓપન કરી દે છે કે જે કાયદેસર હોતી નથી ને જેના કારણે એ પછી એમનું એકાઉન્ટ જતું રહે છે અને ભોગ બની જાય છે. તો કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતાં પહેલાં ખૂબ સાવચેતી રાખે એવી પોલીસ તરફથી આપ સૌને સૂચનાઓ.
બીજું સર, એક જાણવા એવું મળ્યું છે કે એક નવી એમો છે, જે ફ્રોડ કરનારા લોકો નાના વેપારીઓના યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર પૈસા ટ્રાન્સફર કરીને ત્યાંથી કેશ મેળવતા હોય છે. એમાં નાના વેપારીઓ ફસાઈ જતા હોય છે. આવા નાના વેપારીઓને જે કેશ ટ્રાન્ઝેક્શન આ રીતના થતા હોય છે, એની માટે જાગૃતતા માટે શું?
એના માટે થઈને સરકારશ્રીએ આ કીધું છે કે તમારા એકાઉન્ટમાં જે કંઈ થશે, જ્યારે આખું એકાઉન્ટ ફ્રીઝ નથી કરવાનું, નાના વેપારીનું જેટલી અમાઉન્ટ આવી હશે એટલી જ બ્લોક કરવામાં આવશે ને એ અમાઉન્ટ વિશે પણ એમને જો વ્યવસ્થિત એમના જે સ્પષ્ટતા આપશે અને લાગશે કે ભાઈ આ ક્યાં આ કાંડમાં સંડોવાયેલ નથી, નિર્દોષ છે, તો એ અમાઉન્ટ બ્લોક થઈ છે તો ફરિયાદીને પરત આપવામાં
આ જે ટ્રાન્ઝેક્શન અગેન્સ્ટ કેશ લઈને જે ફ્રોડ કરનારા લોકો નીકળી જતા હોય છે, તો એ અટકાવવા માટે શું?
એ એ એના માટે સાયબર પોલીસ અત્યારે આગળ ને આગળ ટેકનોલોજીથી કામ કરી રહી છે.
હા.